टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
હવે સુરતની કરીએ કે જ્યાં ફરી એકવાર સામે આવ્યો છે મનીષ કુકરી ગેંગનો આતંક. છ લોકોએ એક વેપારીનું તેની જ કારમાં અપહરણ કરી દીધું. વેપારીનું અપહરણ કરી અને બે લાખ રૂપિયાની ખંડણી માગવામાં આવી. ઓગણસિત્તેર હજાર રૂપિયા પડાવવામાં આવ્યા અને તે બાદ વેપારીને છોડી મુકાયા. આ વેપારી પિયુષે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. બાર જાન્યુઆરીએ વેપારીનું અપહરણ થયું હોવાની ફરિયાદ દાખલ થઈ છે. ત્યારે આ ફરિયાદને આધારે પોલીસે કિરીટ માવાણીને ઝડપી પાડ્યો છે. કિરીટ માવાણી સામે સુરત અને અમદાવાદમાં અઢાર જેટલા ગુના દાખલ હતા. તો અત્યારે ફિલહાલ જે રીતે મહત્વપૂર્ણ ઇનપુટ સામે આવી રહ્યા છે, સુરતમાં એક વેપારીનું તેની જ કારમાં અપહરણ કરવામાં આવ્યું, જે બાદ ઓગણસિત્તેર હજાર રૂપિયા પડાવી વેપારીને છોડી મૂકવામાં આવ્યો હતો. ત્યારે આ વેપારીએ જે ફરિયાદ નોંધાવી તેને લઈને અત્યારે ફિલહાલ આ પિયુષે જે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી તેને આધારે એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. અઢાર જેટલા ગુના આ કિરીટ માવાણી જે છે તેની સામે સુરત અને અમદાવાદમાં દાખલ છે.
પ્રથમ પચાસ હજાર રૂપિયા લઈને આપ્યા અને જે મિત્ર પચાસ હજાર રૂપિયા લઈને આવ્યો હતો એને પણ આ આરોપીએ હેરિયર ગાડીમાં બેસાડી લીધો, એમની સાથે મારઝૂડ કરી અને કે બીજા પાછા રૂપિયા દેવા પડશે એવી ધાક ધમકી આપી બીજા ઓગણીસ હજાર રૂપિયા ફરીથી મેળવ્યા લોકોએ. અને એ સમય દરમિયાન આ આરોપી ફરિયાદીની હેરિયર ગાડીમાં ફરિયાદી અને પેલા સહાયકને લઈને ઉત્તરાયણ વિસ્તારમાં અને કાપોદ્રા વિસ્તારમાં તેમજ સરથાણા વિસ્તારમાં ફરતા રહ્યા અને પછી પૈસા મળી ગયા બાદ એ લોકોએ આ હેરિયર ગાડીમાંથી ઉતરી ગયા અને કીધું કે જાઓ હવે તમારે જે કરવું એ કરજો. અને આ કામે મુખ્ય આરોપી કિરીટ માવાણી એને પકડી લેવામાં આવ્યો છે. નામદાર કોર્ટમાં રજૂ કરી એના ત્રણ દિવસના કસ્ટડી રિમાન્ડ મેળવ્યા છે. આ કિરીટ માવાણી ભૂતકાળમાં મનીષ કુકરી ગેંગનો એક સભ્ય હતો એવું માહિતી જાણવા મળે.
સંવાદદાતા અમિત અત્યારે ફોન લાઈન પર આપણી સાથે. અમિત, જણાવો કઈ રીતે પોતાની જ ગાડીમાં વેપારીનું અપહરણ થયું અને ત્યારબાદ કઈ રીતે આ આરોપી ઝડપાયો?
એ ચોક્કસથી બાર જાન્યુઆરીના રોજ આજે પિયુષ નામનો વેપારી છે તે ક્રિકેટ રમીને મોટા વરાછાના દુધિયાના દરબારવાડા રોડ પરથી પસાર થતો હતો, ત્યારે જે આ આરોપીઓની કાર સાથે આજે વેપારીની કાર અથડાઈ હતી અને ત્યારબાદ આજે આરોપીઓ છે તે તમામ જે છે કારની નીચે ઉતરી ગયા હતા અને વેપારીની કારમાં ઘૂસી ગયા હતા અને પૈસાની માગણી કરી હતી. સૌપ્રથમ બે લાખ રૂપિયાની માગણી કરી, વેપારીની કારને સુરતના મોટા વરાછા, સરથાણા તેમજ ઉત્તરાયણ વિસ્તારમાં ગોળ ગોળ ફેરવી હતી અને ત્યારબાદ વેપારીના મિત્ર પાસેથી વેપારીને પચાસ હજાર મગાવવા કહ્યું હતું. પચાસ હજાર મગાવવા ગયા જે વ્યક્તિ પૈસા લઈને આવ્યો હતો તેને પણ કારમાં બોલાવીને માર મારવામાં આવ્યો હતો, ગોંધી રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ વધુ વીસ હજાર રૂપિયા લઈ, એટલે કે કુલ સિત્તેર હજાર રૂપિયા લઈને આ વેપારીને જવા દેવામાં આવ્યો હતો. ત્યારબાદ વેપારી દ્વારા સમગ્ર ઘટનાની જાણ ઉત્તરાયણ પોલીસને કરતા ઉત્તરાયણ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ આજે આરોપી છે કિરીટ માવાણી તે પોલીસની ગાડીને ટક્કર મારીને ભાગી ગયો હતો અને ત્યારબાદ ઉત્તરાયણ પોલીસે કિરીટ માવાણી સહિત છ લોકો સામે ગુનો દાખલ કર્યો હતો અને હવે આ કિરીટની ધરપકડ કરી છે. કિરીટ છે સુરતની કુખ્યાત ગેંગ છે મનીષ કુકરી, તેની સાથે સંકળાયેલો હોવાનું સામે આવ્યું છે અને કિરીટ પોતાની જાતને ભાઈ સમજતો હોવાને લઈને અવારનવાર આ પ્રકારના વિવાદોમાં સામે આવે છે અને તેની સામે સુરત અને અમદાવાદમાં અઢાર જેટલા ગુના દાખલ હોવાનું પણ પોલીસ તપાસમાં સામે આવ્યું છે. જી.
બિલકુલ અમિત, ખૂબ ખૂબ આભાર આપનો અમારા સાથે જોડાવા માટે અને આ સમગ્ર અપડેટ માટે.